તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે ફરીથી હું હેડ્યો હું પૂરાવાળા, જો કારણ આપણે કાલ જાર વાઢી એ એકણ હું પાછો ને પાછો એને પૂરાવાળા હેડ્યો હું, જેમ કે એમાં ઘઉં વાબાના છે અમારે, એટલે પૂરા વાળીને ખેતર નવરું કરવાનું છે. એટલે કાલ વાઢી એમાં તો પૂરા નહીં વળાય. આ ઠાર જોજો પહેલાં તો, મને હેડું ગમતું નહીં પણ શું કરીએ. આજે કાલ વાઢ્યું ને એમાં તો પૂડા નહીં વળાય, પણ જે ઈ મોર થોડું વાટેલું હોય એમાં પૂડા વાળ દઈએ. પૂડા વાળીને પછી હજુ ટાળીઓ કરવાનો બાકી. અને મારા બહેનીએ જાર વાટવા આવી ગયા હોય, આ હોમે વાટે રહી. અને આપણે આટલા બધી પૂડા વાળવાના છે. કેટલી ઓળીઓ છે? 1 2 3 4 8થી 9 ઓળીઓ હોય ને એના પૂડા વાળવાના છે. તો ગાય છે ને પૂડા બધા બધી નાખ્યા છે. હાલ જ બધી રહ્યો, હાલ બધી નીકળ્યા સારે ઉપાડીને જઈજો. અડધું ક્ષેત્ર જ વાળવાનું હતું, જેમ કે આ તો કાલ વાળ્યું એટલે તો વળાય નહીં. એ બધું કાઢી અને આપણે આ શેઢે નાખવાનું હોય. અને જ્યાં પૂડા રહ્યા એ બધું અંગાત ભરી જાય. ટ્રેક્ટર આવશે એટલે પૂડા લેવા આવશે એટલે બધું છૂટું ભરી જાય, અંગાત પૂડાવાના નહીં વાળવાના. આ કપડાં જોઈ લો, ગારો એકલો હતો ને એટલે ગારો એટલે લીલું હતું, ઠાર પડતો, એના લીધે આપણે છે ને લુકડા બગડી ગયા. આ જોઈ લો, એટલે કોઈ ચર્ચા ચાલુ છે, દેખાવ એક ચર્ચા ચાલુ ગાઈસ. ઓકે ગાઈસ, તો ને ઘરે આવી ગયો છું પૂડા બુડા બધીને. જીઓ ગાઈસ, અને મરચું વઘાર્યું દેખાડે શું વઘાર્યું.
બોળા.
તો ગાઈસ છે ને અમારે જવાનું છે ચિલ્લિયા. આજ તો નીકળીએ જે ભંગાર મેલીને આવ્યો તો કેટલા દાડા થયા આજ ભંગાર નીકળ્યા મેલીને આવી. અરે મસ્તી કરવા માંડ્યો. કેટલા દાડા થયા ભંગાર મેલીને આવી નીકળ્યા? ભંગાર મેલીને આવી કેટલા દાડા થયા?
ઘણા દાડા.
તો એના પૈસા આજ લેવા જવાનું છે અને પૈસા પણ લેવાના છે ને આપણે થોડા થોડા એટલે બાલ કપાવવાના છે, થોડા નહીં પણ હાવ બાલ કપાવવાના. કઈ છેલ્લે ગામમાં તો પોકી જાય એ બે જણા, પણ ભંગાર તો ભંગાર વાળાનું દુકાન જે છે બંધ છે.
ફરવા ગયો.
એ જો હે ફરવા છે કે ચોખ્ખો જતો રહ્યો ખબર નહીં. એટલે પહેલાં અમે બે જણા હે ને બાલ કપાવા જા, બાલ કપાઈને આવીએ વળતો ખુલ્લું હોય તો, ન કે પછી પાછા આમ કરે ડાયરેક્ટ.
અને બાલ કપાવા જવાનું છે આપણે આ રસ્તે. ઓકે ગાઈસ, તો એને બધા ઘરના જતા રહેશે સાર વાઢવા. ઘરે કોઈ પણ નહીં મારા સિવાય, નહીં મારા પાડોશી નથી કે હું એકલો જ છું, અમારા ઘરના કોઈ નહીં. એટલે હું હે ને પાઇપો ઉપાડતો હતો કાલે, એડમ પાણી વાળવાનું એટલે પાઇપો ઉપાડી અને પહેલાં આપણે બધી પાઇપો પાથરી દેવું. હું પાઇપો બધી ઉપાડી તો ખાલી બે પાઇપો રહી ગઈ. એ પણ એક આ જાડી હુહરી હતી ને, એની જાળીથી આગળ હતી બધી પાઇપો મેં લાવી દીધી છે. આ બે બાકી રહી ગઈ છે. એટલે આ ક્લેમ ખોલી અને આપણે આગળ ખાલી મેકવાની જ છે અત્યારે તો. અત્યારે મેલી દઈએ એટલે કાલ સવારે ખાલી એને પાઇપો લોબી કરી અને ક્લેમ ફિટ કરીને પોણી વાળવાનું છે એડામાં. એડા પણ પીવા આવી ગયા છે. અને ઉતાવળ એટલા માટે છે કે હજુ છે ને આપણે ઘઉં આવવાના છે, તો હાલથી એડા પી દઉં એટલે હવે ઘઉંની શાંતિથી આપણે ઘઉંનું એકલું કામ રહે. અને આમ તો જો અત્યારે એડા હાલ ના પાઉં ને તો ઘઉં પણ પાવાન થાય, એડા પણ પાવાન થાય, અને બે બાજુ પાઇપો ફેરવવાની એટલે બહુ બધું હેરાન થવું પડે. એટલે હાલ હું નવરો હોઉં તો હજી પહેલાં આપણે બધા એડા પી દઈએ. અને એડા તો 2થી 3 દાડા પી જાય બધા એડા, એટલે કોઈ વાંધો છે નહીં. હા, અંકાઈડી જો અડી જાય, અંકાઈડી અડે એટલે અંદર પેસી જ જાય હાથમાં. ઓકે, અને તડકો જોઈ લેજો ખાલી. તો ગાઈસ, આ એડામાં પણ થોડી પાઇપો પડી છે, વધારે નહીં પણ થોડીક જ પાઇપો છે, લગભગ 10 જેવી પાઇપો હોય. વૈકન થોડી છે અને 3-4 પેલા કણે, એટલે આ પાઇપો પણ અત્યારે જ ઉપાડવાની છે, એટલે આપણો ટાઈમ બચી જાય, ઘણો બધો ટાઈમ બચી જાય. અને એડા જોઈ લો ખાલી, આવા કોઈક એડા થયા છે. આમાં તડકો એટલે એટલા બધા નહીં દેખાતા હોય હરખા. અને નારા એડા હજુ આવડા આવડા થયા જો. અરે આપણે ચેડથી વાયેલા એડા હજુ આવડા થયા છે અને નારા એડા આવા થયા. આ બધાય પાવાના જ છે, પણ પહેલાં છે ને આ બાજુ આ બધો હળંગ પટ્ટો જે દેખાય ને, આ હળંગ એકી ફેરા પી દેવાનો, પછી આ બાજુ પાઇપો લોબી કરવાની. આ એડામાં તો હું દેખાયું જ નહીં, બોલો હું કોઈ ના દેખાય એટલા એડા વધી ગયા છે. એટલે આપણે આમાં હાચવીને ક્લેમ્પ ખોલીને હાચવી હાચવીને બધી પાઇપો કાઢવી પડશે, જેમ કે એડા ભાગવાની શક્યતા ખરી આટલા.
અને આટલા બાજુ લીલું પણ બહુ છે, જોઈ લો. એને આમાં પગ જાશે ખરા ના યાર, હુક્કું હે યાર. એ આટલામાં થોડું લીલું હે પણ ચાલે એવું હે. તો પેલા પાઇપો હોય ને વચ્ચે એને જ કાઢીએ, વચ્ચેથી કાઢીએ ને તો પછી આપણને ફાયદો થોડો થાય, કોરે કોરે વાર ના થાય, વચ્ચે ગોતવાનો કંટાળો આવે, જોઈ લો. અને આ ખાડો છે ને એના લીધે આ બધું પાણી એકમ ભરાઈ રહે. આપણે આ બાજુથી વાળીએ કે આ બાજુથી વાળીએ, એ બાજુથી વાળીએ ને પણ પાણી તો વચ્ચેથી પાણી જાય એટલે જ જાય. અને આ બધું વરસાદના લીધે ભરેલો હોય ખાડો આર્યો. ગારાનું કારણ વરસાદ છે, ને કે પાણી પાય ઘણો બધો ટાઈમ થયો હોય. તો ચલો ક્લેમ્પ બ્લેમ્પ ખોલી લઈએ પહેલાં. ક્લેમ્પ પણ ડટાઈ ગયા, જોઈ લો. અને આ પાઇપ હજુ ભરેલી છે, પાણી પણ આવશે. તમને દેખાડો હજુ પાણી આવશે. આ વચ્ચે જે ખાડો હોય ને, આ પાઇપ બેઠેલી રહી, આખી પાઇપ ભરેલી છે. આ આગળ પાણી આવ્યું, તમને દેખાડું બારો. આજે આખી પાઇપ ભરેલી જ હતી, જેમ કે ખાડો છે ને એના લીધે.
તો હેલો ગાઈસ,
ઓકે યાર, કોઈ યાર.
આપણે આવી ગયા ફોન ભરવા. ફોન તો ભરાઈ ગયો, સોરી. હવે પેસ્ટ દોવી છે પણ થોડી વાર છે, કેમ કે પેલા મારે નાહવાનું છે. પુત્ત જેવો ભર્યો છું આજ તો.
<laughs>
પંપ પકડીને મેં હાથ
તો ગાઈસ, નિકુલિયો રહ્યો ને પૂડો લઈને આવતો રહ્યો ને પૂડો કેટલો લાવ્યો હું તમને દેખાડું. પૂડો બધે બધે જતા વાઢવા અને ખાલી બે જણા પાછા આવ્યા, હજુ બે જણા વાટીને આવ્યા નહીં. અને પૂડો દેખાડું, અરે પૂડો
કોક કે એમ બધું લઈને હાલે હવે કોક.
ના, એટલે એમ કહું પૂડો લઈને આવ્યો એમ કહું.
હવે કોક લઈને હાલે હવે.
ડાળા લઈ લઈ બધું ચો ઢગલો કરેલો.
આ છે ને અમારે જલ્દી માટે છે, એમ તો ચેન્જ કરી લે.
રેલી આ ખાઈ જા, સિરિયસલી આ ખાઈ જા નક્કી.
હા, સિરિયસ. હા,
તો ગાઈસ ને અત્યારના વાગી ગયા લગભગ કેટલા વાગ્યા? 5 વાગી ગયા.
થાકી ગયા,
હજુ આપણે ભેંસો દોવાની છે. આમ થાકો ખાલી ચો ચો ફાસ્ટમાં વાળ ખબર
મોડું થાય એટલે આવું.
તને કને જવાનું કીધું તું?
હમ શું દિયા આપણા દાદી
હા, શું કીધું? આટલા તો ધુઆ ધુઆ કરી નાખે ને ચારો ઓર.
અમે જે કેટલા વાગે ખબર છે?
હા,
3 વાગે એ પહોંચ્યા હતા, દિયા આવી જ લાગે છે 3:30. કુરકુરિયા લઈ
કુરકુરી ખાઈને આવ્યો,
કુરકુરિયા ચા લઈને આવી.
શું વાત છે. ઓકે ગાઈસ, તો પેચ બદલી નાખીને હવે દોવાનો ટાઈમ થઈ ગયો. નિકુલ ડોલ લઈને આવી જશે ડોલ. અને આ પૂછે થઈ જજો. ચલો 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 ચલો, પેલા આમ ઘૂમો.
ચલો, આમ લાગે માફિયા. એટલે ચો જા હે. તો ગાઈસ, રસ્તો ભૂલી જ ગયા રિયા. લા કઈડી મારી નાખશે. भाई साहब, ये किस लाइन में आ गए आप? हाँ, ये किस लाइन में आ गए? इनको रास्ते का मालूम ही नहीं है। दरअसल हमारे है ना, इन भाई साहब को है ना भूलने की बीमारी है, भूलने की बीमारी है थोड़ी, क्योंकि ये अपने मम्मी को छोड़ के दूसरी तरफ भागती है। ખબર નહીં મને બુદ્ધિ નીકળે છે માલતો નહીં તું અને દૂધ ઓછું પાવા હે તો મગજમાં પોકતું નહીં લોહી. ભેંસ આટલે હે તો એ હેઠ પોકી ચોકણ. અને આ પણ ઓળખાણ નહીં હાલતા કે આપણે સાપરામાં જ જવાનું હોય, હોચ પડે એટલે ચોય ના જવાય. શું કેવું?
ના, બુદ્ધિ નહીં.
અને ગ્રીન શર્ટ અને એટલે આ હાથમાં છે ને ઓપરેશન ચાલુ.
ચાલ.
હા, આ ડિઝાઇન નહીં પાડી ઓપરેશન વાળી હે?
ડિઝાઇન છે.
ये तुम्हें क्यों पसंद है ऐसा डिजाइन वाला? સનસેટ જોઈ લો, હોજે હોજે.
બહુ સનસેટ થાય.
બીજું આપણે દેખાડવાનું શું હોય હોજ પડે હે સનસેટ સિવાય? જો કડવું છે ને, કડવું અંદર જતું રહે. એક આ ભૂરી બહુ વાર કરે છે ભૂરી.
કપડા બી થોડું થોડું. તો ફાઇનલી મિત્રો, મારા હાથમાં ચોબડી ઉખડવાનું ચાલુ થઈ ગયું.
તો ગાઈસ, નિકુલા છે હાથમાં ચોબડી બહુ ઉખડેલી છે, ઉખડે કમેન્ટ કરજો. અને દવા શું કરવાની?
કશું નહીં, આમાં ઉખડ.
હવ.
લઈ લેવી.
શિયાળા લીધે આવું થતું છે.
ઓવે. મારા છે ને હાથ અસલ નવા નવા થઈ જાય થોડા દાડા છે.
ચમ?
ચોબડી ઉખડી ગઈ. શું કહેવું હે મુસ્કાન?
મુસ્કાન ગઈ તેલ લેવા. બસ હવે.
હા, તું હે ને ખબર? બસન લાવી દેવા.
ઓકે ગાઈસ, અને બધી ભેંસો બદલી નાખીએ પહેલાં અને પછી જવાનું છે દૂધ ભરાવા. એક આરો મારા તો હું બદલાવા જાય ને એટલે સીધો પેટ જ પીડાવશે. જેટલે જાવું જતો રે, જતો રે, ચલા જઈશ હવે. કોઈ નહીં ગાઈસ, બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા નવા બ્લોગમાં.